સમાચારમાં આગળ વાત કરીએ મહુવાની, તો મહુવા તાલુકા કક્ષાના વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. જ્યાં વન મહોત્સવની ઉજવણી કાછલ કોલેજ ખાતે કરવામાં આવી રહી છે. મહુવા તાલુકામાં તાલુકા કક્ષાના વન મહોત્સવની ઉજવણી સરકારી વિનયન વાણિજ્ય અને વિજ્ઞાન કોલેજ મહુવા 170 વિધાનસભાના ધારાસભ્ય મોહનભાઈ ઢોડિયાના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. સામાજિક વનીકરણ વિભાગ સુરત મહુવા રેન્જ દ્વારા આયોજિત મહુવા તાલુકાના તાલુકા કક્ષાના 74માં વન મહોત્સવમાં ધારાસભ્ય મોહનભાઈએ સરકારી વિનયન વાણિજ્ય અને વિજ્ઞાન કોલેજ કાછલ ખાતેની વિદ્યાર્થીની કૃષ્ણા ચૌધરી કે જે રાજ્ય કક્ષાએ યોજાયેલી રંગોળી સ્પર્ધામાં પ્રથમ ક્રમાંક હાંસિલ કરી તાલુકાનું નામ રોશન કર્યું હતું, જેને સન્માનિત કરી અભિનંદન પાઠવ્યા હતા. 74માં તાલુકા કક્ષાના વન મહોત્સવમાં મહુવા તાલુકા પંચાયત પ્રમુખ શીલાબેન, ઉપપ્રમુખ ચેતનભાઈ મિસ્ત્રી, જિલ્લા પંચાયત સભ્ય જીનેશભાઈ ભાવસાર, તાલુકા ભાજપ પ્રમુખ હિતેશભાઈ નાયક તેમજ તાલુકા જિલ્લાના તમામ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
ગાર્ડનનું પણ ઉદ્ઘાટન કરવું છે, કરવું છે ને? પણ એક વાત તમને પહેલા ગાર્ડન ઉદ્ઘાટન કરવા પહેલા મારી થોડીક વેદના છે. મારા ભાઈઓ બેઠા છે, શિક્ષકગણ બેઠો છે, તમે અંદર ગમે એટલું સારું કરો પણ બહાર બરાબર નહીં કરો તો બરાબર બરાબર દેખાય નહીં. તો બહારનું પણ સારું કરો. અહીંયાથી આવતો જતો માણસ આખા ગુજરાત રાજ્યનો નહીં પણ આખો ભારત દેશનો નાગરિક ગણ જાય. અહીંથી વાહન લઈને જાય, જાય કે નહીં? તો અહીંયા તમારી કોલેજની બહાર એવો બાગ બનવો જોઈએ, એવા ફૂલ ઝાડ રોપાવા જોઈએ કે ભાઈ આ સાયન્સ આર્ટ્સ કોમર્સ કોલેજ કાછલ ગામની છે, એવું બધે વાતાવરણ થવું જોઈએ.